જય માતાજી, જય શક્તિમાં. હું કોમલબેન કરો છો?
રસકો વાઢવી એવી.
એમ તે મળો વાઢવા મળો લો તે.
એક ગાડી વાઢવાનું કીધું છે.
એક ગાંહડે.
હા.
હા, તે વાઢે વાળો એક ગાંહડે. એક ગાંહડે થઈ રહે ઢોરને? થઈ રહી છે?
હા.
છે સારું થઈ રહે તો. એટલો કેરો આખો વાઢ નાખો ને.
ના ના.
તો
મને વાંચવાનો હામે.
હવે ના, એમાં જાજો ક્યાં હતો? કોમલબેન રસકો વાઢે. આ અંકિતાબેન ની જો કપાસિયા સોંપે છે. હા, એ કપાસિયા સોંપે છે, ખાલા પૂરે છે. અને અવનીતભાઈ ક્યાં ગયા છે? અવનીતભાઈ ને પાછો દાદા અને અવનીતભાઈ બે પાણી વાળા છે. અને અમારા કોમલબેન રસકો ફફડકાવે છે હવે. હા, અમારા અંકિતાબેન જો મળ્યા છે ખાલા પૂરવા. મા દીકરી બે એમાં મંડાણા છે હવે ખાલા પૂરવા. કેવા અંકિતાબેન ખાલા છે? હે, તો કાંઈક સારી રીતે સોંપાય ને.
ખાવી રીતે ખાવી મોટા બધાયના ખૂટી ગયા. પાણી સટ પાયું નહીં, વળી.
અંકિતાબેન જો મળ્યા સોંપવા હવે. અંકિતાબેન ને જામો છે.
ચાલો.
હે,
પછી પેલો.
તે સોંપો એવો હોય એમાં શું થાય?
આ.
હં, કેમ કપાસ્યા? અંકિતાબેન ને સોંપવામાં બળ પડ્યું લાગે છે. હમ. કે અંકિતાબેન ભાઈ તમે? આ બધો ડુંગરનો નજારો.
કોમલ બેન સોપાનો આ રસકો વાટવા મીંડ્યો. એ હેઠું જ વાટવા મીંડ્યું.
કા અંકિતાબેન? અંકિતાબેન, આ કયો ડુંગર છે?
એક સાહેની કોઈ ગાંડા આયા ની કેવા પેલા કળિયું કાઢ્યું અને હવે ઓલું કાઢે બેલી.
હે અંકિતાબેન? આ છે તરસિંગડો.
અમારા ઊંધું હાલે, પેલા બેલી કાઢી.
આ છે પવન ચક્કા, બધી ડુંગરોમાં ફિટિંગ કરેલું છે. કોમલબેન જો રસકો વાઢે છે. કોમલબેન, તમારે કેટલો રસકો વાઢવાનો? તમે કહેતા હતા ને કે લીમડાનો સાયો રહીને આ સુધી વાઢવાનો. હે કોમલબેન, લીમડાનો સાયો રહીને આ સુધી વાઢવાનો હે છે? કોમલબેન હાસ વાટી જશે. હાથ રેડ મને એમ કરી મને.
કોઈ
રંકીતા પહેલો જ ભા આગળ ગયો છે, નથી હોય ના હોય જાંબુડા ખાવા ગયો હોય.
આ સાહ તો કેવો ઉગ્યો જો હાવ પાહો
કોઈ નહીં. ડ્રીપ રે ના જો આપણે ફિલ્ટર ના રે બોલો ટક્કો કરે દીક માથું.
ના ફી ગયો તો
સાત સીધું સેજ બુરવાઈ.
અરા અરા.
હવે હાલ તાર કયા લેવું છે એને થોડીક.
ખાલા મળો, બુરો મળો, બુરો મળો થયો. કેટલાક સારી આવો?
હજી તો એક બે ત્રણ ને ચાર છે.
ચાર સા છે. અંકિતાબેન કેમ થાય?
સારો આવ્યો તારે હે
હે અંકિતાબેન?
સારો સારો.
અંકિતાબેન ને પણ ઠાક નહીં લાગતો હોય. ખાલા બુરો હું ટાક લાગે? ખાલા બુરો ટાક લાગી જાય.
એ કે કાગળિયું કટવા જવાનું છે કાલ.
ક્યાં કાગળું કટો જવાનું? ગરડા કાલ જવાનું?
કરાવાય.
કેટલી થઈ જાય સહી કરવાની? હે અંકિતાબેન, ક્યાં માહિતી આયા ના આયા? હા, હવે બે લઈ જાવ પછી બે વધે કે ચાર વધે? હજી સા હજી ચાર સા વધે, એ બે લઈ જાવ પછી
હા, એક બે ત્રણ ચાર વધ્યા.
છે.
ઓલા નથી પૂરવાના.
શેમાં? હવે મને કાંઈ ખ્યાલ નહીં. તમારે પૂરવા હોય તો પૂરી દીજો. અંકિતા બેન ના પાડે છે. કાલ આવીને પૂરી દીશો. જો આપણે અહીંયા ખાલા પૂરે છે અને હવે ચાર સા વધે છે. બે સા લઈ જાય છે, ત્યાર પછી ચાર સા વધે છે.